રામ રામ મિત્રો, આપણે અત્યારે વાતચીત કરવાના છીએ કે જસરા હત્યાકાંડના આરોપીઓએ ઘટનાને કેવી રીતે અંજામ આપ્યો, કેવી રીતે આ ઘટના ઘટી, કેવી રીતે આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો, કેવી રીતે હત્યાને અંજામ આપવામાં આવ્યો, શું ઉદ્દેશ્યથી આપવામાં આવ્યો, તો એ તો બહાર આવ્યું નથી, પરંતુ ઘટનાને અંજામ કેવી રીતે આપવામાં આવ્યો એ આપણે પોલીસ ઇન્ટ્રોગેશન દરમિયાન જે આરોપીઓ જોડે વાતચીત થઈ અને આરોપીઓએ જે કહ્યું એ પ્રમાણે આપણે વાતચીત કરવાના છીએ. તો નમસ્કાર, હું છું Dilu Chaudharyને આપ જોડાઈ ચૂક્યા છો મારી ન્યૂઝ ચેનલમાં. તો મિત્રો, ધ્યાનથી આપ વિડીયોની અંદર બનેલા રહેજો ને જો ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વિડીયા બનાવતો રહું. તો મિત્રો, વાતચીત કરવી છે ખૂબ વિગતે. પોલીસે પકડેલા ચાર આરોપીઓ, જેમાં પહેલો સુરેશ શામળભાઈ પટેલ, બીજો શામળભાઈ પટેલ, ત્રીજા ઉમાભાઈ પટેલ, ચોથો દિલીપ ઉર્ફે ભુવાજી ઠાકોર. આ ચારે ચાર આરોપીઓને પોલીસ ઇન્ટ્રોગેશન કરી રહી છે, એટલે કે પૂછતાછ કરી રહી છે. પૂછતાછની અંદર હજી બધી જ માહિતીઓ નીકળી નથી, પરંતુ જેટલી નીકળી એટલી તમારા સુધી પહોંચાડી દઈશ. એટલા જ માટે તો કોર્ટની અંદર આરોપીઓને રજૂ કરીને 7 દિવસના રિમાન્ડ માંગ્યા હતા, પરંતુ કોર્ટે 5 જ દિવસના રિમાન્ડ આપ્યા. કોર્ટે આમ તો 2 દિવસના રિમાન્ડ આપતી હતી, પરંતુ પોલીસને કીધું હતું, પોલીસે કહ્યું કે અમારે ઘણી બધી માહિતીઓ હજી આમની નીકાળવાની બાકી છે, તો એ પ્રમાણે વધારે રિમાન્ડ આપો, તો વધારે રિમાન્ડ આપ્યા. આરોપીઓની સ્ટોરીઓ અલગ અલગ છે, બધા પોતપોતાની રીતે પોતની સ્ટોરીઓ બનાવી રહ્યા છે. પરંતુ જ્યારે અમને ઇન્ટ્રોગેશનની અંદર સુરેશને પૂછવામાં આવ્યું ત્યારે સુરેશે એવી વાતચીત કરી પોલીસ સમક્ષ કે રાત્રે 1 વાગે હું, મારા મામા ઉમાભાઈ અને દિલીપ ઉર્ફે ભુવાજી, અમે ત્રણેય એમના ઘરે ગયા. ત્યારે જ્યારે અમે ઘરે ગયા ત્યારે 1 વાગ્યો હશે. 1 વાગ્યાની સુમારે જે ત્યાં ઊંઘ્યા હતા, એટલે કે હોશીબેન અને વરદાજી ઊંઘ્યા હતા, તો પહેલો ઘા મારા મામાએ હોશીબેન ઉપર માર્યો અને મારા મામાએ હોશીબેન ઉપર ઘા મારી અને કુર એમની હત્યા કરી દીધી. ત્યારબાદ મેં વરદાજી બાપુ ઉપર, એટલે એનો કહેવાનું એવું થતું કે વરદા બાપુ ઉપર મેં ઘા માર્યો, એટલે કે વરદા બાપુ ઉપર મોઢા ઉપર મેં ઘા માર્યો, હોશીબેન ઉપર એમને ઘા માર્યો ને ત્યારબાદ આ લોકોએ ઘટનાને અંજામ આપ્યો ને આ ટ્રેક્ટરનું જે અવાજ મતલબ કે ચાલુ કરી નાખ્યું હતું, એટલે કે આ અવાજ જે ચીસવાડીઓ થાય એ ના સંભળાય તો એ ટ્રેક્ટર ચાલુ કરી નાખ્યું હતું. એટલે કે રાત્રિ દરમિયાન આ લોકો ખેડાઈનું કામકાજ કરતા હતા, એટલે ટ્રેક્ટર એમની જોડે જ હતું, કટર મારતા હતા, તો કટર મારતા હતા તો એ ટ્રેક્ટરને ચાલુ મૂકવામાં આવ્યું હતું, જેથી આમનો અવાજ ક્યાંય જાય નહીં. ત્યારબાદ વાતચીત કરીએ તો આ હતો એ સુરેશનો જવાબ હતો, પરંતુ એમના મામા ઉમાભાઈનો એવો જવાબ હતો કે મેં તો ટ્રેક્ટર જ ચાલુ કર્યું હતું અને આ ઘટનાને તો અંજામ આપ્યો હતો સુરેશે અને એમના ફાધરે શામળાજીએ. એટલા જ માટે તો પોલીસે ચોથા આરોપી તરીકે શામળાજીને આ મેટરમાં લઈ લીધા. બાકી સુરેશનું સ્પષ્ટ કહેવું છે કે મારા ફાધર આ મેટરની અંદર હતા નહીં, એ ઘરે હતા, બરોબર, અને આ મેટરની અંદર એ નહોતા. બાકી આ મેટરની અંદર હું, મારા મામા અને ત્યારબાદ વાતચીત કરીએ તો એક ભુવાજી હતા. તો હવે આ લોકોએ જે આ કામકાજ કર્યું, તો આ કામકાજને કેવી રીતે આગળ કર્યું, બધી જ સ્ટોરી જ્યારે પોલીસે પૂછ્યું, આમનું રિકન્સ્ટ્રક્શન કરવા પણ રવિવારે પોલીસ લઈ જવાની છે. પરંતુ જેમ જેમ પોલીસ આગળ પૂછતી ગઈ એમ એમ કહેતા ગયા.
1-2 વાગ્યાની અંદર અમે ઘટનાને અંજામ આપ્યો. ઘટનાને અંજામ આપી અમે એમના કડલા નહોતા નીકળતા, કડલા, ચોદીની 2-4 વસ્તુઓ હતી, ત્યારબાદ સોનાની હતી, એટલે કે કુલ મુદ્દામાલ 2.5 લાખની વસ્તુઓ એમના ઘરેથી ચોરી, એટલે કે પગ કાપીને કાઢી, ગળા કાપીને કાઢી, ગમે કરીને કાઢી અને વસ્તુઓ ચોરી. આવું ક્રૂર કૃત્ય કરી, આવું રાક્ષસી કૃત્ય કરીને આ લોકોની ચાલાકી તો જુઓ. ત્યાંથી આ લોકો નીકળે છે એટલે જ્યાં પગ પડે, જે જગ્યાએ સ્કોડ પોલીસે, મતલબ કે ડોગ સ્કોડ કરવાના, પગની ઉપર જે જગ્યાએ અહીંયા ઘરે પડ્યા એ ફેરવી દેવામાં આવ્યું અને ટ્રેક્ટર જે જગ્યાએ પડ્યું હતું એ જગ્યાએ ટ્રેક્ટરના કટર ઉપર પગ મૂકીને આ ત્રણેય લોકો ટ્રેક્ટર ઉપર ચડી જાય છે. જ્યારે ટ્રેક્ટર ઉપર ચડે છે ત્યારે રાતના 2 વાગ્યા આજુબાજુનો સમય થયો છે. 2 વાગ્યાના સમય આજુબાજુ સુરેશનો મામો એટલે કે ઉમાભાઈ અને ઉમાભાઈનો ભાગ્યો એટલે કે દિલીપ ઉર્ફે પુવા, તે આ ત્રણેય લોકો ત્યાંથી ટ્રેક્ટરને લઈને નીકળે છે. નીકળીને આર્યા લગભગ 3 વાગે દામારામપુરા પહોંચે છે. 3 વાગે આ લોકો દામારામપુરા પહોંચે છે. દામારામપુરાની અંદર આ દવાખાને જાય છે. 3 વાગે આ દવાખાને જાય છે અને જ્યારે 3 વાગે આ લોકો દામારામપુરા પહોંચે છે ત્યારે સુરેશના પાધર એટલે કે શામળાભાઈનો ફોન એ સુરેશ ઉપર જાય છે અને સુરેશને પૂછે છે કે તમે ક્યાં છો? ત્યારે સુરેશ એવું કહે છે કે અમે અહીંયા દવાખાને ગયેલા છે. પોલીસે આ આધાર બિંદુ ઉપર શામળભાઈને ઉપાડ્યા કે રાત્રે 3 વાગે તમારે શું વાતચીત થઈ? જો કે પોલીસને 100% શંકા છે કે શામળભાઈનો પણ આમાં હાથ હોઈ શકે છે અને શામળભાઈ પણ આ ઘટનામાં સામેલ છે. પરંતુ શામળભાઈનું કહેવું એવું છે કે મેં 3 વાગે જ્યારે ફોન કર્યો ત્યારે આ લોકો દવાખાને ગયા એવું અમને કીધું હતું. ટ્રેક્ટર લઈને રાત્રિ દરમિયાન 3 વાગે દામા સરકારી હોસ્પિટલની અંદર આ લોકો પહોંચે છે. ત્યાંથી સવાર પડતા 3:30 4 વાગ્યા આજુબાજુ આ લોકો ત્યાંથી નીકળે છે અને ત્યાંથી નીકળી અને આ લોકો એ ભુવાજીના ઘરે જાય છે. ભુવાજીના ઘરે જઈને મિત્રો આ લોકોની કુર્તા તો જુઓ, ભુવાજીના ઘરે ગયા પછી આ લોકો ધારિયા, ત્યારબાદ ઘરેણાં, એમને તિલક કરે છે ને એમની પૂજા કરે છે. પૂજા કરે છે, એમની તિલક કરે છે ને બધી જ વિધિ કરે છે. વિધિ પતાઈને આ લોકો ત્યાંથી પાછા નીકળે છે. પાછા નીકળ્યા બાદ આ લોકો સવાર પડતા એક વ્યક્તિને મળે છે અને જે વ્યક્તિને મળે છે એ વ્યક્તિનું નામ છે લક્ષ્મણ. સવારે લક્ષ્મણભાઈને મળે છે અને લક્ષ્મણભાઈને મળીને એવું કહે છે કે તમે મારા જોડે ખૂબ સમયથી પૈસા માગતા હતા તો લો એ આ પૈસા, એટલે કે ઘરેણાં એમને આપે છે. તો જે ચાંદીના ઘરેણાં હોય છે ભુવાના ઘરે મૂકીને આવે છે, જે સોનાના ઘરેણાં હોય છે લક્ષ્મણભાઈને આપે છે. એટલે લક્ષ્મણભાઈ કહે છે કે ઘરેણાને તો હું શું કરું? તો બંને લોકો ઘરેણાં અને બધું લઈને લાખણી એક દુકાન છે અને દુકાનનું વ્યક્તિનું નામ છે અમરાભાઈ. અમરાભાઈના દુકાને પહોંચે છે અને દુકાને જઈ અને એ જગ્યાએ એવું કહે છે આ લોકો કે આ ઘરેણાં છે, આ ઘરેણાને લઈ લો. અને લક્ષ્મણભાઈ સાથે હોવાથી ઘરેણાં જે છે ઘરેણાને લગભગ દુકાનવાળા જે અમરાભાઈ છે એ લઈ લે છે. આ બધી જ વાર્તાઓ એ આરોપીની વાર્તાઓ છે. આપણે આમાંનું કોઈ પણ વસ્તુ પુષ્ટિ કરતા નથી. આ આરોપીઓ અથવા આ જે વાતચીત કરી છે, આરોપીઓ જે પોલીસ સમક્ષ કરી છે વાતચીત છે, એ જગ્યાએ પહોંચે છે ને એ જગ્યાએ પહોંચી અને એ ઘરેણાં એ જગ્યાએ મૂકી દે છે. એ જગ્યાએ ઘરેણાં મૂકી અને ઘરેણાં મૂકીને એ જગ્યાએથી પૈસા લઈ લે છે. તો કે ઘરેણાં મૂકવાવાળા અને ઘરેણાંમાં લઈ જવાવાળાના એ કોઈને આ હત્યાકાંડની ખબર હતી કે નથી એ વિશે આપણે કાંઈ પણ જાણતા નથી. પરંતુ ત્યારબાદ આ લોકો ત્યાંથી નીકળે છે, એટલે કે લગભગ વિચાર કરો કે આ લોકો સવારના 9 વાગ્યા આજુબાજુ લાખણી પહોંચે છે. લાખણી આ જીઓ પેટ્રોલ પંપ આગળ પોતાનું ટ્રેક્ટરને પાર્કિંગ કરે છે. 10-11 વાગે એવો જવેલેસમાં જાય છે, જે જગ્યાએ ઘરેણાં મૂકે છે અને જવેલેસમાંથી ઘરેણાં મૂકી અને આ લોકો 11 વાગ્યા આજુબાજુ પાછા આવી જાય છે. જ્યારે આ લોકો પાછા આવે છે ત્યારે આખું ગામ આવી ચૂક્યું હોય છે. આખા ગામને ખબર પડી ગઈ હોય છે કે હોશીબેન અને વરદાજીની હત્યા થઈ ચૂકી છે. હોશીબેન અને વરદાજીની હત્યા થઈ ચૂકી છે એ જગ્યાએ આ લોકો આવી પહોંચે છે. એ લોકો આ જગ્યાએ આવીને એ લોકો આવે છે અને આ જગ્યાએ એ લોકો આવી અને જે પોલીસ આવી હોય છે એમને ઘરે ચા પીવા પણ લઈ જાય છે, પોલીસને ચા પણ પાવે છે. પોલીસ જ્યારે પૂછે છે ત્યારે આ લોકો એમને અવનવી સ્ટોરીઓ સંભળાવે છે. અવનવી સ્ટોરીઓ સંભળાવે છે એટલે કે વાતચીત એવી કરે છે કે રાત્રે કોઈક એક વ્યક્તિને મેં અહીંયા જતા જોયો હતો ને એની સાથે કોઈક બ્લેક કલરના કપડાં પહેરવાવાળો જાડો ઘટ્ટો માણસ હતો. આવી વાતચીત જ્યારે પોલીસને કરે છે ત્યારે પોલીસ શકના આધારે બાજુમાં જ રહેલો નામ માણસનું ભૂલી ગયો એને ઉપાડીને લઈ જાય છે અને વ્યક્તિને બિચારાને ખૂબ જ ટોર્ચર કરવામાં આવે છે, કારણ કે એમનું નામ આ લોકોએ લીધું હતું. એટલે આ લોકો શાતિરતાથી તો એટલા બધા ભરેલા હતા, એટલી બધી શાતિરતા હતી, ન એમના મોઢા ઉપર કોઈ ખોટું કર્યું એનું ક્યાંય રિએક્શન દેખાતું હતું, કશું જ ન દેખાતું હતું. પોલીસને ચાપ આવે છે, પોલીસને સામે બેઠેલા આરોપીઓ એ પોલીસ પકડી નથી શકતી, એ સમયે ઓળખી નથી શકતી, તો એ આરોપીઓની તમે ચાલાકી તો જુઓ, ન એમનામાં થરથડાટ હતી, ન એમનામાં કોઈ ગભરાટ હતી. એમને જે કૃત્ય કર્યું છે એ કૃત્ય એમને શું કર્યું છે એનો કોઈ પણ અંદાજ એમને ન હતો. આવા લોકોએ આવું કૃત્ય કરીને પોલીસને ઘણો ટાઈમ સુધી ભમાવી, પરંતુ પોલીસ પણ કોઈ કાચી તો હતી નહીં કે કોઈ કાચી કોઈ પહેલાં આરોપીઓને તો પકડતી નહીં. આરોપી ગમે એટલો શાતિર હોય પરંતુ કાંકની કાંક ભૂલ કરી જ બે. તો પોલીસે સ્કોડ ડોગ બોલાવ્યા. સ્કોડ ડોગને ઘટના સ્થળ પહોંચ્યા તો જેટલી જગ્યાએ પગ પડેલા હતા એટલા સુધી સ્કોડ ડોગ પહોંચતા હતા, એનાથી આગળ જતા નતા. જ્યાં લોકો ટ્રેક્ટર અને કટર ઉપર ચડીને જતા રહે ત્યારબાદ ડોગ ક્યાંય આગળ જઈ શકતા ન હતા. પરંતુ પોલીસને એક વસ્તુ તો ફાઇનલ થઈ ગઈ કે આજુબાજુનાને કોઈક જાણ ભેજું જ લોકો છે. એટલે પોલીસને ધીરે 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 વાતચીતની અંદર બધાને પૂછતા પૂછતા એવું લાગ્યું કે આમાં સુરેશ ક્યાંક ને ક્યાંક જવાબદાર હોઈ શકે. એટલે પોલીસે પહેલાં જ સુરેશને ઉપાડીને લઈ ગઈ. સુરેશને ઉપાડીને પોલીસ લઈ ગઈ ત્યારે પોલીસે સુરેશને પૂછ્યું, બરોબર, કે આ ઘટનાથી તારે કાંઈ લેવા દેવા છે? ત્યારે સુરેશે એ પહેલાં તો ગોળ ગોળ વાતચીતો કરી અને પછી થોડું પોલીસે ટોર્ચરમેન્ટ કર્યું એટલે સુરેશે કબૂલ્યું કે આ ઘટનાની અંદર મેં મારા મામાએ અને આ લોકોએ આવી રીતનો અંજામ આપ્યો હતો. એટલે શરૂઆતની અંદર તો સુરેશના ફાધર શામળભાઈ અને એમના એક ભાઈ છે એમને પણ લાવવામાં આવ્યા હતા, પરંતુ પછી એમને છોડી દેવામાં આવ્યા હતા. પછી સુરેશના બયાનના આધારે ઉમાભાઈને લાવવામાં આવ્યા. ઉમાભાઈ આ ઘટનાના આરોપી થયા. દિલીપ ઠાકોરને લાવવામાં આવ્યા અને આ ત્રણેયના બયાનના આધારે પોલીસે એ લક્ષ્મણભાઈને પણ લાવવામાં આવ્યા, પરંતુ લક્ષ્મણભાઈએ એવું કીધું કે મને ચોરીની અંદર ક્યાંય પણ ઘટના મને ખ્યાલ નથી કે આ લોકો ચોરી કરીને આવ્યા હતા કે હત્યા કરીને આવ્યા, એટલે એમને આ મેટરથી અલગ કરીને અલગ જ જગ્યાએ અત્યારે અલગ જ દિશામાં રાખવામાં આવે છે. એમનો મર્ડરથી એમનો તાલુક ન હોય એવું પોલીસ માની રહી છે અને એમને અલગ રાખી રહી છે. પરંતુ એમને હજી પોલીસ સ્ટેશનમાં રખાયા છે, એટલે કોઈ એવું આપણે પુષ્ટિ નથી કરતા, પરંતુ પોલીસ ક્યારે એમને પાછા પણ પૂછપરછની અંદર લાવી શકે છે કે એમના જોડે ફરી પણ પૂછપરછ કરી શકે છે કે એમને કાંઈ પણ કરી શકે છે. જે ઘરેણાં જેની દુકાને મૂકવામાં આવે તે અમરાભાઈને પણ પોલીસ લઈ ગઈ હતી, એમને પણ અત્યારે હાલ પૂરતા છોડી દેવામાં આવ્યા છે. એટલે એમને એટલા માટે સહજ તરીકે લીધા છે કે જેમના ઘરેણાં અડાણા મૂક્યા તો એમને કદાચ ના પણ ખબર હોઈ શકે કે એમના જ્વેલર, એટલે એમને અત્યારે છોડી મૂકવામાં આવ્યા છે. પરંતુ આ આરોપીઓને પોલીસ લઈ ગઈ ત્યારબાદ ઘટનાની એક પછી એક વાતચીત કરવામાં આવી, તો ક્યારેક તાંત્રિક વિધિ માટે, ક્યારેક ચોરી માટે, ક્યારેક લૂંટ માટે અલગ અલગ ઈરાદાઓની વાતચીત કરતા આરોપીઓને પોલીસે જબ્બે પાડી અને આટલી ડિટેલ તો એમના જોડેથી કઢાવી લીધી છે. એમના ત્યારબાદ દિલીપનું નામ આવ્યું, ત્યારબાદ જે નામ આવ્યું સામળભાઈનું. સામળભાઈનું નામ એટલે આવ્યું કે જે મામા છે, એટલે કે ઉમાભાઈ છે. ઉમાભાઈની સ્ટોરી અલગ હતી. ઉમાભાઈની સ્ટોરી એવી હતી કે મેં તો ટ્રેક્ટર ચાલુ કરીને બેઠો હતો, ઘટનાને અંજામ તો સામળભાઈ અને સુરેશ બંને આપ્યો છે. મારો ભાગ્યો એ બહાર ઊભો હતો ને હું ટ્રેક્ટર ચાલુ કરીને ના બંને આ હત્યા કરી હતી. એટલે કે એના બયાનના આધારે પોલીસે સામળભાઈને પણ આ ઘટનાની અંદર લઈ લીધા છે અને બીજી કોલ ડિટેલમાં 3 વાગે જે વાતચીત થઈ એ વાતચીતના આધારે એમને લઈ લીધા છે. તો અત્યારે આટલી પૂછપરછ થઈ છે, કોર્ટે 5 દિવસના રિમાન્ડ આપ્યા છે. હવે આ રિમાન્ડ દરમિયાન આ લોકો શું કહે છે, એવિડન્સના આધારે પોલીસ શું કરે છે, એ જ સચોટ અને સાચી સ્ટોરી હશે. પરંતુ આ જે વાતચીત થઈ છે એમાં ઘણા બધા તથ્યો છે, ઘણા બધા પોલીસને ગુમરાહ કરવાની પણ વાતચીત આરોપીઓએ કરી છે. તો હવે આમાં ઓરિજિનલ સત્ય શું છે, શું નથી, એ તો બધું પોલીસની ડિટેલ જ્યારે આવે, જ્યારે પોલીસ એની ચાર્જશીટ બનાવે, એ ફાઇલ બનાવે, ફાઇલની અંદર પોલીસ જે ડિટેક્ટ કરે, જે પોલીસ સબૂતોના આધારે લગે, એમાંથી જ માહિતી મળશે. પરંતુ હવે રિમાન્ડની દરમિયાન શું વાતચીત થશે, રિમાન્ડ દરમિયાન આરોપીઓ શું કબૂલશે એ પણ હું તમને જણાવીશ, પરંતુ અત્યારે બસ આટલું. તો મિત્રો, તમને મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, ફોલો કરી દેજો. હું છું Dilu Chaudhary તમારા માટે આવા અદ્ભુત પ્રકારના વિડીયો હું બનાવતો રહીશ. નમસ્કાર.